आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
સમતા એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ ધોળકા દ્વારા સંચાલિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સમાજ ભવન ધોળકા ખાતે 26મી જાન્યુઆરી 2025ના રોજ 76માં પ્રજાસત્તાક દિન અને સંવિધાન અમૃત પર્વ નિમિત્તે સંવિધાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજ ભવન ખાતે એડવોકેટ અને પૂર્વ વિસ્તરણ અધિકારી શ્રી મુકેશભાઈ ઠક્કરે ધ્વજવંદન કરાવ્યું હતું. અગાઉ ઉદ્ઘાટન કાર્યક્રમમાં બાલિકાઓ દ્વારા રજૂ થયેલા સ્વાગત ગીતની બાલિકાઓને લંચ બોક્સ આપીને તેમને પ્રોત્સાહિત આપવામાં આવ્યા હતા. એડવોકેટ શ્રી પ્રવીણભાઈ ટી પરમારને ભારત સરકાર દ્વારા નોટરીની મંજૂરી મળતા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન કાર્યક્રમ પછી બંધારણના 75 વર્ષ અમૃત પર્વ નિમિત્તે આયોજિત સંવિધાન શિબિર નિવૃત્ત ટીડીઓ શ્રી એચ.એમ. ભાસ્કરના અધ્યક્ષસ્થાને તેમજ શ્રી નિવૃત્ત પ્રિન્સિપાલ સિદ્ધાર્થ ઉત્તર બુનિયાદી વિદ્યાલય ધોળકા શ્રી આશાભાઈ શ્રી મકવાણાના અતિથિ વિશેષને યોજવામાં આવ્યો હતો. શ્રી શિબિરના પ્રારંભે શીતલ મકવાણાએ બુદ્ધ વંદના કરી શિબિરનું ભાવાવરણ નિર્માણ કરી હતી. મંચસ્થ મહાનુભાવો દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને પુષ્પાંજલિ તેમજ દીપ પ્રાગટ્ય કરી શિબિરનું ઉદ્ઘાટન કર્યું હતું. જેસંગભાઈ જાદવે શિબિરની ભૂમિકા વિશે તેમજ શ્રી પ્રવીણભાઈ પરમારે સ્વાગત પ્રવચન અને સંસ્થાનો પરિચય કરાવ્યો હતો. શિબિરમાં માર્ગદર્શન વક્તા શ્રી રાજુભાઈ સોલંકી, દિક્કતભાઈ જોશી, ડૉક્ટર એન.એસ. પરમાર તેમજ શ્રી મહેન્દ્રભાઈ પરમારે બંધારણ વિશે વ્યાખ્યાન આપ્યું હતું. કવિ અને કર્મશીલ શ્રી રાજુભાઈ સોલંકી બંધારણના નિર્માણમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પ્રદાન. Editor and chief Ganesh Rawat, India TV live.
થયા અને એ ખોટા આંદોલનને ઠારવા માટે ઈડબ્લ્યુએસ અનામત જે આપવામાં આવી. આજે જે નોકરી કરતા યુવાનો, જે અરજીઓ કરતા યુવાનોને પૂછો કે ઈડબ્લ્યુએસ કેટલી નડી રહી છે અને ઈડબ્લ્યુએસને કારણે એસસી, એસટી અને ઓબીસીની અનામતોમાં કેટલો કાપ મુકાઈ રહ્યો છે. અને ઈડબ્લ્યુએસની ખબર જ નથી કે 10%. હવે સરકારે કોઈ સર્વે કર્યો 10% કેટલા છે? અને એક આસિસ્ટન્ટ પ્રોફેસર જેનો પગાર લાખ રૂપિયા છે, એ આસિસ્ટન્ટ પ્રોફેસર પાછો ચાલુ નોકરીએ એસોસિએટ પ્રોફેસરની નોકરીમાં ઈડબ્લ્યુએસમાં અરજી કરે છે, જેનો લાખ રૂપિયા પગાર છે. હવે એ તો 12 લાખ રૂપિયા પગાર છે, તો 8 લાખની મર્યાદા જે કરી છે એના પ્રમાણે કરતાં પણ વધારે એની આવક છે, અને છતાં એને ઈડબ્લ્યુએસમાં અરજી કરે છે અને એસોસિએટ પ્રોફેસર થઈ જાય છે.
આ આપણના લોકોને ખબર નથી, કેમ કે બંધારણના જે બેઝિક કન્સેપ્ટ છે, જે ફંડામેન્ટલ્સ છે.
તે પાછું એક સ્ટેટ હાઈવેની ટચમાં જ તમે આટલી સરસ જગ્યા પ્રાપ્ત થઈ, એટલે આર્થિક રીતે પણ તમારો નિર્ણય યોગ્ય છે, બુદ્ધિપૂર્વકનો નિર્ણય છે. આર્થિક માનવીનો કન્સેપ્ટ જે છે, મેન is a rational. માણસ બુદ્ધિપૂર્વક વિચારે કે અમારો લાભ શું ને નુકસાન શું, અને આ તમારું સંસ્થાકીય રીતે આર્થિક નિર્ણય યોગ્ય છે કે 2 વર્ષમાં આટલી ઝડપથી તમારી જે શક્તિઓ જે છે, નાણાકીય શક્તિ, બરાબર, એ શક્તિને ભેગી કરી અને એક ધોધ રૂપે એક નવું આખું વહાવ્યું અને આ સર્જન કર્યું, એ કાબિલે દાદ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।